નમસ્કાર દોસ્તો, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેમના માતા પિતાને ચામુંડા માતાજી હંમેશા ખુશ રાખે અને લાંબુ આયુષ્ય આપે અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ગણતરીના કલાકોમાં બનશે પાવરફુલ રાજયોગ, ત્રણ રાશિવાળાને બનાવશે ધનકુબેર, ધન સંપત્તિ, માનમોભો વધશે. આ રાજયોગના પ્રભાવથી ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ અને પ્રગતિના યોગ બની રહ્યા છે. જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે. એક, વૈદિક જ્યોતિષ મુજબ ગ્રહો ગોચર કરીને અનેક શુભ કે અશુભ યોગોનું નિર્માણ કરતા હોય છે, જેની જીવન તમામ રાશિના જાતકો પર પડે છે. અત્રે જણાવવાનું કે 29 જુલાઈના રોજ ગુરુ અને ચંદ્રમાની યુતિથી ગજકેસરી યોગ બની રહ્યો છે. 29મી જુલાઈએ ચંદ્રમા વૃષભ રાશિમાં પ્રવેશ કરશે અને ગુરુ તો ત્યાં પહેલેથી જ બિરાજમાન છે, જેના કારણે ગજકેસરી રાજયોગ બનશે. આ રાજયોગના પ્રભાવથી ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ અને પ્રગતિના યોગ બની રહ્યા છે. જાણો તે ભાગ્યશાળી રાશિઓ વિશે. 2. vrushbh rashi. વૃષભ રાશિવાળા માટે ગજકેસરી યોગ ખૂબ ભાગ્યશાળી રહી શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી લગ્ન ભાવમાં બની રહ્યો છે. આથી આ દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં વધારો જોવા મળશે. આ સાથે તમારી બૌદ્ધિક ક્ષમતા પણ સારી રહેશે. તમારી બૌદ્ધિક ક્ષમતાના દમ પર તમે વેપારમાં સારો એવો ફાયદો મેળવી શકશો. પરિણીતોનું ગૃહસ્થ જીવન શાનદાર રહેશે. નોકરિયાતોને પ્રમોશન, પદોન્નતિ થાય તેવા યોગ છે. અપરિણીતોને લગ્નનો પ્રસ્તાવ આવી શકે છે. 3. kanya rashi. ગજકેસરી રાજયોગ કન્યા રાશિના જાતકો માટે ફળદાયી સાબિત થઈ શકે છે.
કારણ કે આ રાજયોગ તમારી રાશિથી નવમા ભાવ પર બની રહ્યો છે. આથી આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ મળશે. આ સમયગાળામાં અનેક સારી તકો મળી શકે છે. દેશ વિદેશની મુસાફરી થાય તેવા યોગ છે. ધાર્મિક કે માંગલિક કાર્યક્રમમાં સામેલ થઈ શકો છો. સ્પર્ધાત્મક પરીક્ષામાં વિદ્યાર્થીઓને સફળતા મળી શકે છે. 4. singh rashi. સિંહ રાશિવાળા માટે ગજકેસરી રાજયોગ લાભકારી સાબિત થઈ શકે છે. કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના દસમા ભાવ પર બની રહ્યો છે. આથી તમને કામકાજમાં પ્રગતિ થઈ શકે છે. આ સાથે જ તમે કોઈ નવું વાહન કે ઘર સંપત્તિ ખરીદી શકો છો. બેરોજગારોને નોકરીની તક મળી શકે છે. વેપાર કરતા હશો તો સારો એવો ધનલાભ થઈ શકે છે. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. jyotish raj તેની પુષ્ટિ કરતું નથી.